રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા નગરપાલિકાની ચૂંટણીનો મામલો ઉપલેટા તાલુકા નગરપાલિકા ચૂંટણી માટે ભરવામાં આવ્યું ફોર્મ ફોર્મ તાલુકા કચેરી ખાતે કામગીરી શરૂ તો સામાજિક અનિસ ઉસ્માન ચણાએ નોંધાવી અપક્ષ ઉમેદવારી વોર્ડ નંબર ચારમાંથી ઉમેદવારી નોંધાવવા મામલતદાર સમક્ષ અપક્ષમાંથી ફોર્મ કર્યું રજૂ તો દરેક સમાજ સાથે અને એકસો આઠની ગુણ આ કામ કરતા વિઠ્ઠલ તરીકે ઓળખાય છે હું અનિશોષમાં ચણા વોન નંબર ચાર માં અપક્ષમાં ઉમેદવારી નોંધાવેલ છે મારા મતદાર વિસ્તાર ઉપર મને પૂરો અનુભવ છે તો ખૂબ ખૂબ મત મને આપશે એવી મારી લાગણી છે મારા કામ ઉપર મને મત મળવાના છે મારા મતદાર ઉપર મને પૂરેપૂરો ભરોસો છે હું અનીફ કાદર કોઢી ઉટલેટા શહેરના વોટ નંબર ચાર માં આજે અનિશોષમાં ચણા એટલે કે લોકો એને વિઠ્ઠલ તરીકે ઓળખે છે અને બીજી રીતે જો જોવા જઈએ તો વર્ષોથી દરેક સમાજના પોતે કામ કરે છે એટલે તેને વોર્ડ નંબર ચાર પસંદ કર્યો છે અને એના મતદારો પર એને પૂરેપૂરો ભરોસો છે કે હું આ વોર્ડ નંબર જીતીશ અને અમે તમામ સમાજના લોકોને એને અમે ટેકો આપીએ છીએ અને અનિશ્ચે કે બધા એને એકસો આઠ તરીકે ઓળખે છે અને અમે પણ બધા મતદારોને અપીલ કરીએ છીએ અને અલ્લાહ પાસે પણ પ્રાર્થના કરીએ છીએ કે અલ્લાહ એને કામયાબી કરે અને કામયાબ થયા પછી એને અમારા તરફથી પણ એને અપીલ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ કામ કરવા આવે તો કોઈને પણ ના ભારવું નહીં અને શાંતિ મદદ સાથે જવું અને બધા કાર્યો પૂરા કરો એમાં મોટા કોઈ કામ આવતા જ નથી માણસોને ને મામલતદાર ઓફિસ છે કે નગરપાલિકા છે એમાં જવાના કામ હોય છે એટલે અમારું પણ એને ટેકો છે ને પોતે પણ એટલે દિલથી કામ કરશે એવી આશા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ